નૌકાદળની INSV તારિણીએ કેપ હોર્નને સફળતાપૂર્વક પાર કરી ઇતિહાસ સર્જ્યો છે. સતત વરસાદ, સમુદ્ર રાજ્ય, પાંચસો ચાલીસ કિલોમીટરની ઝડપે પવન અને પાંચ મીટરથી વધુ મોજા વચ્ચે લેફ્ટનન્ટ કમાન્ડર દિલના કે અને લેફ્ટનન્ટ કમાન્ડર રૂપાએ INSV તારિણી ઉપર નાવિકા સાગર પરિક્રમા બે અભિયાનના ત્રીજા તબક્કામાં સફર કરતી વખતે અમેરિકાના દક્ષિણ છેડે સ્થિત કેપ હોર્નને સફળતાપૂર્વક પાર કરી અને ઇતિહાસના ઇતિહાસમાં પોતાનું નામ નોંધાવ્યું છે. આ માર્ગ ખલાસીઓને ટ્રેક પેસેજમાંથી પસાર કરે છે, જે એક કપટી જળમાર્ગ છે જે તેના ભારે પવનો, ઊંચા મોજાઓ અને અણધારી હવામાન માટે જાણીતો છે. આ પ્રદેશની પરિસ્થિતિઓ સૌથી અનુભવી નાવિકોની પણ કસોટી કરી જાય છે, જે તેમના સફળ માર્ગને એક મહત્વપૂર્ણ સિદ્ધિ બનાવે છે. આ ભયાનક પાણીમાં બહાદુરીથી પસાર થયા પછી અધિકારીઓએ હવે પોતાને કેપ હોર્ન્સ તરીકે સન્માનિત બિરુદ પ્રાપ્ત કર્યું છે, જે પરંપરાગત રીતે ખલાસીઓના ઉચ્ચ જૂથને આપવામાં આવે છે જેમણે કેપ હોર્ન ઉપર સફળતાપૂર્વક વહાણ હેઠળ નેવિગેટ કર્યું છે. કેપ હોર્ન એન્ટાર્કટિકાથી આઠસો કિલોમીટરથી થોડા વધુ દૂર આવેલું છે, જે તેને બર્ફીલા ખંડના સૌથી નજીકના ભૂમિ બિંદુઓમાંનું એક બનાવે છે. આ પ્રદેશમાંથી મુસાફરી કરવા માટે માત્ર અસાધારણ નેવિગેશનલ કુશળતાની જ નહીં, પરંતુ દક્ષિણ મહાસાગરની લાક્ષણિકતા, કઠોર પરિસ્થિતિઓ પ્રત્યે સ્થિતિસ્થાપકતાની પણ જરૂર છે.